કે લ્યો વીરા,
માં.
જગતમાં ફર્યા, દુનિયામાં ફર્યા,
હવે માં.
આ ધરતી પર દેવળ છે, દેવળ દેવળ ફર્યા વીરા, પણ જો સાચો માર્ગ ના મળ્યો હોય
હવે મારી. ના રસ્તો નથી.
સાચી વાત.
હા.
અનાજ મારો રોમ મને જવા દેતો હોય અને હું સતની બેલી છું, સતની વાજણ છું વીરા,
હા માં. હવે મારી. હા તો સતવાચન.
અને તમારા દેરમ મને જવા દેતો હોય
હવે મારી.
અને તમારા દેરમ મારો ભરોસો કરતો હોય, મારો જહુનો વિશ્વાસ કરતો હોય, મારા વિશ્વાસ તમારો દેરો ઉભો રહેતો હોય તો તમારો દેરો કલમ પૂરી ના કરે તો શું કલમ થાય તમારા હાથમાં?
હવે મારી. કરે કરે માં. માં મેળ થવા દો.
મને તો ખબર નહીં.
તમને ઘણું દેખાય ને એ મારે નંબર તો છે માં મેળ.
આ તમારા દેરો મને જહુ પર વિશ્વાસ ભરોસો હોય અને તમારો ઉંબરાનું કોઈ દેરું આઘા પાસું હોય
હવે મારી. હવે માં.
અને દેરું વેરતું હોય વીરા, અને વકડા ના મળવા દેતું હોય અને વખા લાવતું હોય, જે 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 વખા હોય, જે વખા પડે આજ સુધી તમને અને વખા પડે જ્યાં.
હવે માં. હવે મારી. હવે. હા. હા. એક ભાઈનો તો મગજ જ નથી, કાંઈ નહીં બોલે જાય, એના બાપડાને લગન નહીં મારો ભાઈ આવતો.
એક તો ભૂરેલો ભાઈ બેઠા.
હવે બોલો, છોડીઓ છોડીઓને બાપડે વકરો.
પણ વીરા કઈ કલમ આલું, પણ આજનું નીકળે, આજનું આજ દાડાનું નીકળે તોય પૂરું કરવું પડશે.
હા. હવે માં. હવે મારી. હા હા માં.
72 પેઢીઓનું નીકળે તોય પૂરું કરવું પડશે.
હવે માં. હવે મારી.
કુટુંબનું નીકળે તોય પૂરું કરવું પડશે.
હવે. હવે મારી.
જગતમાં ને નામો ને, કુટુંબમાં ને નામો ને, પરિવારમાં ને નામો ને, પણ તમારે પૂરું કરવું પડશે.
હવે માં. હવે માં. હા તો. હવે મારી. હવે હવે.
અને તમારું દેરું તમારો વિશ્વાસ કરતું હોય.
હવે માં.
હું શું કહું, જે દેરું હોય, હાલ તો કોઈ કહેતી નહીં, પણ જે દેરું હોય આ વખો હાલનારું એ દેરું તમારો વિશ્વાસ કરતું, તમારો ભરોસો કરતું હોય, તમારા ભરોસે આ દેરું ઊભું થઈ જતું હોય, મારી રહુના કેવા ઊભું થઈ જતું હોય અને 72 વેડિયા દેરું આઘા પાછું ના થતું હોય
માં હવે હવે. હા મારી. હવે માં. હવે માં. હવે. હવે મારી. હવે માં. હાચો હાચો માં.
અને લેખ લખે એ દાડે પાલી પાસે પૂરું કરવાનું.
હવે હવે મારી.
બરોબર.
હવે.
હું શું કહું, આજ નહીં, આજ નહીં કહેતી, કાલ કરવાનું, પણ જગત જુએ, તમારું ગોમ જોવે
હવે માં. હવે હવે. હવે માં.
બરોબર.
એ દાડે પૂરું કરવાનું
હા.
કે ભાઈ આ દેરું છે ને આનું દેરું અમારે આજ તો અમારા વખા છે, પણ અમારે ઉંબરાવતી ભરી ના લે, એ દાડે પૂરું કરવાનું.
હવે માં. હા તો.
હું શું કહું,
હવે માં.
પણ એટલા દાડા દેરું તમારો વિશ્વાસ કરતો, તમારો ભરોસો કરતો, દેરું મને ઓળખાણ આલતું હોય કે હું આ દેરું છું, કે માનવીઓને આ કહો કે હું આ દેરું છું, ના આ દેરાનો મારો વખો છે, અને માનવીઓને કહી દો કે આ 72 પેઢીઓનું હું આ દેરું છું
હવે. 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 હા તો માં.
અને વખો આ 72 પેઢીઓનો મારો ના ગોડા કરનારી હું છું.
હવે મારી.
આવો દેરું કઈ જાતું હોય અને મને ઓળખાણ આલતું હોય તો આ તમારું જે દેરું છે આ તમારા કણ ના ગણાય?
હા. ઘણે માં ચમ ઘણે માં.
હે?
ઘણા.
તો રેતીના કણ જેટલું આઘા પાછું ના થતું હોય અને મને જહુને 72 પેઢીયા દેરું નાશી અતરતું હોય તો 8 કણ છે.
હવે મારી. ખરું ખરું માં. સે માં ધન તારા આવતા.
કરશે માં.
પણ જો વીર હવે દેરું ઓળખાણ મને આલે, એમને તો હું એ શું કરું?
હા માં. ખરું માં. હાચો હાચો હાચો.
હે, એમ તો હું એ ચિયા દેરાને પકડું જઈ.
હોય મારી.
પણ આ દેરું હોય એના ભેળા હું તો કોઈ હવા હો દેરો હોય, બરોબર.
હોય. હા, મોનો હુંડલો ભરે ડાલો ભરો છે મારી. હાચો માં.
પણ આ ભાગ પાડનારું આ દેરું હોય, આ મને દેખાય એ દેરું હોય,
હોય હોય મારી. હોય હોય હોય.
હું તો કોઈ કુંવાસી હોય
હોય હોય.
કે આયેલું હોય,
હા,
હાલ બંધ મુઠ્ઠી વ્યવહાર કરું.
ખરું માં.
પણ જે દાડે વ્યવહાર કરવા બેસ્યો એ દાડે વકડા પાડીને ખૂંટ મેળવી વીરા.
હોય હોય મારી.
અમે એવું તો ગોટામાં જવું ના કેવું.
સત વચન સત વચન.
ખમા ખમા. આપણે સારું થવું જોઈએ.
હા માં.
પણ હાલ બંધ મુઠ્ઠી ચમ વ્યવહાર કરું કે જગત તમને દુનિયા છેતરી ના જાય.
હા માં. હા તો મારી.
હાલ નોમ ઠોમ ઠેકોણું આલુ કરું તો એવું કે આ તો આનું નથી ને આ તો વાનું હતું ને આ તો વાનું હતું, આવી વાતો છે.
હા માં. થોય થોય.
હે, આ તો જગત છે, દુનિયા છે.
હોય હોય મારી.
ખમા ખમા ભાઈ, બસ.
પણ આ દેરું જ હોય, 72 બેડી આગા પાછું આ દેરું ના થતું હોય અને મને જહુ ના શેતું તું મારી જહુ ના કહેવાય ઊભું થઈ જતું હોય અને તમારી વેળા જહુ આ દેરું લાવતું હોય, હું જહુ લાવતી હોય,
હમ. હા તો મારી. હોય હોય મારી. હોય માં.
તમે જે કરી મારો રોમ જાણે, મારો ભગવાન જાણે, એનાથી મારે જહુને કોઈ મતલબ નહીં.
ખરું માં. હા તો માં.
પણ મારા વકડા અલગ, મારા બોલ અલગ, એના દેરું અલગ.
હોય હોય
દુનિયા જડી હોય ના જડી હોય, જગતને જડી હોય ના જડી હોય, પણ આ દેરું જ હોય.
હોય હોય મારી. હા માં.
72 બેઢિયા દેરું આઘા પાછું ના થતું, આ દેરાનો જ વખો હોય અને ઘર પરિવાર વેરવાળું આ દેરું હોય, ગોડા કરનારું આ દેરું હોય, તો બોલો તમારા હાથમાં શું તમારું દેરું કલમ બનાવે?
હોય હોય. હોય માં. હોય હોય મારી. હા, વેણ થાય શેમાં?
પણ આ દેરું જ મને જહુને જડ્યું એ દેરું, એનું ઠકવાણું હોય ના હોય મારો ભગવાન જાણે, હું જહુ જાણું.
હોય હોય. હોય હોય મારી.
પણ આ દેરાનો વખો કુના વહે આવ્યું, ચમ આવ્યું, શુકમ આવ્યું, ચિયા બોલે આવ્યું, ચિયા વખે આવ્યું, ચિયા ઝઘડે આવ્યું, હાલ હું કોઈ કહેતી નહીં.
હોય હોય માં. હા તો હાચો માં.
હાલ બંધ મુઠ્ઠી બોલ કરું.
હા તો મારી. હા, એ તો માં.
પણ જગતમાં જાજુ, દુનિયામાં જાજુ, ચેલેન્જ વાળી માતા છું.
હોય મારી. હા માં.
ખમા ખમા.
પણ કુંવાસીના કુકવાની 16મી સતી માતા બેટી આગા પાછી થાય તો ઉંબરે ઉંબરે બેહવું નફામ પડી
સાચો
ખમા ખમા ભાઈ.
જાય.
સાચો
મારી
સતવચન.
હું એ લેખની જહું છું અને ઓનલાઈન જહું છું.
ખરું. સતવચન મારી.
બોલું નોકડા પર ના મેળવું તો ગોડા હું લેખની જહું ના કેવું.
ખરું મારી.
હા તો હા.
મારી માં.
કુંવાસીના કુકવાની 16મી સતી માતા છે વીરા, એના ભેળા હવા હો દીરસી વીરા.
હા તો હાચો. હોય હવે.
પણ વખવા 16મી સતી માતાનો, 16મી સતી માતાનો, 16મી સતી માતાનો
16મીમાં કોઈ મારી ડોશી કોઈ મળી છે કે માં કોઈ ખાતા નહીં મળી તો
ના વીરા, કુંવાસીના કુકવાની સતી છે.
કુવાસીના કૂકવાની છે.